નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyanseva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે પ્રખ્યાત વ્યક્તિઓના સમાધિ સ્થળ વિશે જોવાના છીએ. તો સૌપ્રથમ વિડીયોને શરૂ કરતા પહેલા જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. ચાલો આપણે પ્રખ્યાત સમાધિ સ્થળ વિશે જોવાના છીએ. તો રાજઘાટ, રાજઘાટ કોની સમાધિ સ્થળનું નામ છે? તો કે મહાત્મા ગાંધી. મહાપ્રયાણ ઘાટ તો જે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે, એમની સમાધિ સ્થળનું નામ શું છે? તો કે મહાપ્રયાણ ઘાટ, જે ક્યાં આવેલું છે? નવી દિલ્હી ખાતે. અને તેમણે ઓગણીસો પચાસ થી ઓગણીસો બાસઠ દરમિયાન ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી હતી. શાંતિવન, શાંતિવન તો જવાહરલાલ નહેરુ. વિજયઘાટ, વિજયઘાટ કોની સમાધિ સ્થળનું નામ છે? તો કે લાલ બહાદુર શાસ્ત્રી. પાંચ નંબર અભયઘાટ, અભયઘાટ તો મોરારજી દેસાઈ. છ નંબર ચૈત્યભૂમિ, ચૈત્યભૂમિ તો બાબા સાહેબ આંબેડકર. સાત નંબર સમતા સ્થળ તો જગજીવન રામ. આઠ નંબર કિસાન ઘાટ તો ચૌધરી શરણસિંહજી. નવ નંબર નારાયણ ઘાટ તો ગુલઝારીલાલ નંદા. દસ નંબર એકતા સ્થળ તો જ્ઞાની ઝૈલસિંહ. અગિયાર નંબર કર્મભૂમિ તો શંકર દયાળ શર્મા. બાર નંબર ઉદયભૂમિ તો કે આર નારાયણ. તેર નંબર શક્તિ સ્થળ તો ઇન્દિરા ગાંધી. તો ઇન્દિરા ગાંધી છે એનું સમાધિ સ્થળનું નામ શું છે? શક્તિ સ્થળ. ચૌદ નંબર વીરભૂમિ તો રાજીવ ગાંધી. તો રાજીવ ગાંધીની સમાધિ સ્થળનું નામ શું છે? વીરભૂમિ. પંદર નંબર નર્મદા ઘાટ તો ચિમનભાઈ પટેલ. સોળ નંબર સદૈવ અટલ તો અટલ બિહારી વાજપેયી નું સમાધિ સ્થળનું નામ છે સદૈવ અટલ. સત્તર નંબર ઓમ સમાધિ તો મહાદેવભાઈ દેસાઈ, જે પુણેના આગા ખાન મહેલમાં તેમની સમાધિ પર ઓમનું ચિહ્ન બનાવેલું છે. અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને વીડિયો શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.